શું તમે ક્યારે વિચાર્યું છે કે ઇન્દ્રદેવની સભામાં ગાતો એક ગંધર્વ, જેની પાસે બધું જ હતું, તે અચાનક પિશાચ કેમ બની ગયો? શું એક નાનકડી ભૂલ આપણને સ્વર્ગમાંથી સીધા નર્ક જેવી યાતનામાં ધકેલી શકે છે? અને સૌથી મોટો પ્રશ્ન એ છે કે જો આવું થાય તો શું એવો કોઈ માર્ગ છે જે આપણને ફરીથી મનુષ્ય બનાવી શકે અથવા મોક્ષ અપાવી શકે? નમસ્તે ભક્તો, આજે આપણે એક એવી રહસ્યમયી અને પવિત્ર કથા વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જે સાંભળ્યા પછી તમારા રૂંવાડા ઊભા થઈ જશે. આ છે માઘ માસના શુક્લ પક્ષની જયા એકાદશી. આ માત્ર એક વ્રત નથી, પણ પાપોના પહાડને પળવારમાં ભસ્મ કરી દેનારી એક દિવ્ય શક્તિ છે. વર્ષ 2026માં આ એકાદશી ક્યારે છે અને તેની પાછળનું ગૂઢ રહસ્ય શું છે તે જાણવા માટે આ વિડીયોના અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો, કારણ કે આજે તમે જાણશો કે કેવી રીતે એક શ્રાપિત પ્રેત પણ દેવતા બની શકે છે અને કેવી રીતે ભગવાન વિષ્ણુની કૃપા અશક્યને શક્ય બનાવે છે. ભક્તો, વર્ષ 2026માં જયા એકાદશીનું વ્રત 29 જાન્યુઆરી ગુરુવારના દિવસે રાખવામાં આવશે. 28 જાન્યુઆરીએ સાંજે 4:35 વાગે એકાદશી તિથિ શરૂ થશે અને 29 જાન્યુઆરીએ બપોરે 1:55 વાગે પૂર્ણ થશે. ઉદયાતિથિ મુજબ 29 તારીખે જ વ્રત રાખવું શ્રેષ્ઠ છે. તેના પારણા બીજા દિવસે એટલે કે 30 જાન્યુઆરીએ સવારે 7:00થી 9:20ના શુભ સમયમાં કરવાના રહેશે. 2026માં આ એકાદશી ગુરુવારે આવતી હોવાથી તેનું મહત્વ અનેક ગણું વધી જાય છે, કારણ કે ગુરુવાર પણ ભગવાન વિષ્ણુને જ સમર્પિત દિવસ છે. હવે આપણે એ રોમાંચક અને પવિત્ર કથા તરફ વળીએ જે પદ્મપુરાણમાં વિસ્તારથી વર્ણવવામાં આવી છે અને જે સાંભળતા જ મન ભક્તિભાવમાં તરબોળ થઈ જાય છે. વાર્તાની શરૂઆત થાય છે સ્વર્ગલોકની ભવ્યતાથી. કલ્પના કરો, એક એવી સભા જ્યાં દેવરાજ ઇન્દ્ર બિરાજમાન છે, ચારે બાજુ પુષ્પોની સુગંધ છે અને ગંધર્વો મધુર ગાન કરી રહ્યા છે. આ સભામાં પુષ્પદંત નામના એક ગંધર્વ હતા અને તેમની પુત્રી પુષ્પવતી. તે સમયે માલ્યવાન નામનો એક ખૂબ જ સુંદર અને કુશળ ગંધર્વ પણ ત્યાં હાજર હતો. માલ્યવાન અને પુષ્પવતી એકબીજાના પ્રેમમાં પાગલ હતા. એક દિવસ ઇન્દ્રની સભામાં નૃત્ય અને ગાન ચાલી રહ્યું હતું ત્યારે આ બંને પ્રેમીઓ એકબીજાની આંખોમાં ખોવાયેલા હતા. તેમનું ધ્યાન સંગીતના સુર પર નહીં, પણ એકબીજાના ચહેરા પર હતું. પરિણામ એ આવ્યું કે ગાયનનો લય તૂટી ગયો અને સભાની ગરિમા લજવાઈ. ઇન્દ્રદેવ ક્રોધિત થયા. તેમને લાગ્યું કે આ દેવતાઓનું અપમાન છે. ક્રોધમાં આવીને ઇન્દ્રએ ભયાનક શ્રાપ આપ્યો કે તમે બંને જે રીતે કામવાસનામાં અંધ થઈને મર્યાદા ભૂલ્યા છો, તે રીતે તમે પતિત થઈ જાઓ અને પૃથ્વી પર જઈને પિશાચ યોનિમાં ભયાનક દુઃખ ભોગવો.
શ્રાપ મળતાની સાથે જ પળવારમાં બધું બદલાઈ ગયું. સુંદર દેહ કદરૂપો બની ગયો, મધુર અવાજ કર્કશ કિકિયારીઓમાં બદલાઈ ગયો અને જે સ્વર્ગની સુખ સાહ્યબી હતી તેને બદલે હિમાલયની પહાડીઓમાં કડકડતી ઠંડી અને ભૂખ તરસ વચ્ચે ભટકવાનું શરૂ થયું. પિશાચ યોની એટલે અતિશય પીડા. ન તો તેમને ઊંઘ આવતી, ન તો પેટ ભરાતું. માલ્યવાન અને પુષ્પવતી પછતાવો કરી રહ્યા હતા. તેઓ વિચારતા હતા કે અરે અરે, અમે કયા પાપની સજા ભોગવી રહ્યા છીએ? નર્કની યાતના તો આના કરતાં સારી હશે. તે સમયે માઘ માસના શુક્લ પક્ષ ચાલી રહ્યો હતો. સંયોગવશાત તે દિવસે જયા એકાદશી હતી. ભૂખ અને ઠંડીને કારણે તે આખો દિવસ તેઓ કંઈ ખાઈ શક્યા નહીં અને આખી રાત પ્રભુ સ્મરણમાં જાગતા રહ્યા. અજાણતા જ તેમનાથી જયા એકાદશીનું કઠોર વ્રત થઈ ગયું. બીજા દિવસે સવારે જેમ સૂર્યનું પહેલું કિરણ પૃથ્વી પર પડ્યું તેમ એક ચમત્કાર થયો. ભગવાન વિષ્ણુના આ વ્રતના પ્રભાવથી તેમના પિશાચ દેહ અદૃશ્ય થઈ ગયા અને તેઓ ફરીથી પોતાના દિવ્ય ગંધર્વ સ્વરૂપમાં આવી ગયા. આકાશમાંથી દેવતાઓ પુષ્પવર્ષા કરવા લાગ્યા. જ્યારે તેઓ ફરી સ્વર્ગ પહોંચ્યા ત્યારે ઇન્દ્રદેવ પણ આશ્ચર્યચકિત થઈ ગયા. ઇન્દ્રએ પૂછ્યું કે તમે આ ભયાનક શ્રાપમાંથી મુક્ત કેવી રીતે થયા? ત્યારે માલ્યવાને વિનમ્રતાથી કહ્યું કે આ બધું ભગવાન જગન્નાથ અને જયા એકાદશીના પુણ્યનું ફળ છે. ભક્તો, આ કથા આપણને શીખવે છે કે શ્રદ્ધાપૂર્વક અથવા તો અજાણતા પણ જો ભગવાનની ભક્તિ કરવામાં આવે તો તેનું ફળ નિશ્ચિત મળે છે. જયા એકાદશીનો અર્થ જ વિજય છે, પાપો પર વિજય અને નકારાત્મકતા પર વિજય. જયા એકાદશીનું મહત્વ સમજાવતા શાસ્ત્રો કહે છે કે જે વ્યક્તિ આ દિવસે ભગવાન કેશવની પૂજા કરે છે તેને પિશાચ કે ભૂત પ્રેતની યોનિમાં ક્યારેય જવું નથી પડતું. આ વ્રત કરવાથી મનુષ્યને અશ્વમેધ યજ્ઞ જેટલું પુણ્ય મળે છે. આ દિવસે વ્રત રાખનારે સવારે વહેલા ઉઠી સ્નાન કરી પીળા વસ્ત્રો ધારણ કરવા જોઈએ અને ભગવાન વિષ્ણુને ધૂપ, દીપ અને ફળ અર્પણ કરવા જોઈએ. ખાસ કરીને આ દિવસે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ મનને શાંતિ આપે છે. જે લોકો બીમાર છે અથવા ઉપવાસ નથી કરી શકતા તેઓ જો માત્ર આ કથા શ્રદ્ધાથી સાંભળે તો પણ તેમને મોટું પુણ્ય પ્રાપ્ત થાય છે. યાદ રાખજો, એકાદશીના દિવસે ચોખા, મધ અથવા ચણાનું સેવન વર્જિત છે, કારણ કે તે વ્રતની પવિત્રતામાં બાધા લાવે છે. આ સંસારમાં દરેક વ્યક્તિ સુખ ઈચ્છે છે, પણ સાચું સુખ તો પ્રભુના ચરણોમાં છે. જયા એકાદશી આપણને તક આપે છે આપણા અણજાણે થયેલા પાપોને ધોઈ નાખવાની અને એક નવું ભક્તિમય જીવન શરૂ કરવાની. આજના વ્યસ્ત યુગમાં આપણે કદાચ આખો દિવસ મૌન કે પૂજા ન કરી શકીએ, પણ શું આપણે 5 મિનિટ બેસીને પરમાત્માનું સ્મરણ ન કરી શકીએ? આ વ્રતની શક્તિ એટલી છે કે તે જીવનની તમામ મુશ્કેલીઓને હરી લે છે અને અંતે મોક્ષ અપાવે છે. જે રીતે માલ્યવાન અને પુષ્પવતીનો ઉદ્ધાર થયો તે રીતે આપણા જીવનના સંકટો પણ ભગવાન હરિ જરૂર દૂર કરશે. બસ, જરૂર છે તો માત્ર હૃદયથી પોકારવાની અને પ્રભુમાં અતૂટ શ્રદ્ધા રાખવાની. તો ભક્તો, આ હતી જયા એકાદશીની મહિમાવંતી કથા અને 2026ની તિથિની વિગતો. મને આશા છે કે આ પવિત્ર વાર્તા સાંભળીને તમારા મનને દિવ્ય શાંતિ મળી હશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી તમારી દરેક મનોકામના પૂર્ણ કરે તેવી હૃદયપૂર્વક પ્રાર્થના.
તમે આ વિડિયો અહીં સુધી જોયો છે એનો અર્થ એ છે કે તમે પ્રભુના સાચા પ્રેમી છો. જો તમને આ કથા અને માહિતી ગમી હોય તો કમેન્ટ બોક્સમાં જય શ્રી હરિ અથવા જયા એકાદશી જરૂર લખજો. તમારા એક નાના પ્રતિભાવથી અમને આવા જ પ્રેરણાદાયક અને ધાર્મિક વિડિયો બનાવવાની ઊર્જા મળે છે. આ વિડિયોને તમારા સ્વજનો સાથે પણ શેર કરજો, જેથી તેઓ પણ આ પુણ્યથી વંચિત ન રહે. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન જરૂર દબાવજો. ફરી મળીશું એક નવી દિવ્ય કથા સાથે, ત્યાં સુધી ભગવાનની ભક્તિમાં લીન રહો. જય શ્રી કૃષ્ણ.